So hello guys, good morning. કેમ છો બધા મિત્રો? મજામાં જશો? આપણા લોક જોતા એ મજામાં જ હોય.
હા.
તો મિત્રો, આપણે આવી ગયા છીએ આજે ભાટિયા, ભાઈ માટે મોબાઈલ લેવા. આપણે પપ્પા હવે મસ્ત મોબાઈલ લઈ દઈએ છે ભાઈ હાટું. તો આપણે તો હું તમને બધાને બતાવું પપ્પા કેવો મોબાઈલ લે. મારો અવાજ નહીં આવતો હોય.
મારો નહીં આવતો હોય.
પણ તો થોડુંક હલવી લેજો, ભીડભાડ છે એટલા માટે. તો હવે આપણે અંદર દુકાન છે, જો એ my mobile, my phone.
હા. My phone mobile જી કયો હાલે ભાઈ.
હા, તો હવે આપણે દેખાડીએ. આ એન્ટ્રી ગેટ છે
હા.
અને અહીંયા પપ્પા આપણા માટે, ભાઈ માટે મોબાઈલ ચૂઝ કરે પણ છે.
આ દુકાનવાળા ભાઈ છે. હા.
શું છે ભાઈ?
મોબાઈલ જોવા આવ્યા છે.
મોબાઈલ લેવાઈ ગયો, પસંદ થઈ ગયો.
એમ.
જો.
વિવો Y31 mobile છે.
વિવેકભાઈ માટે મસ્ત જો પસંદગી કરી છે મોબાઈલની.
હા.
અને બાકી તો આપણે સરસ છે.
આપણા ભાઈનો બર્થડે ગિફ્ટ છે હો આ.
હા, ભાઈ માટે છે ને મસ્ત. તો જો મસ્ત એકદમ વ્યાજબી ભાવે ને સારી.
બર્થડે આવે.
તમારે કોઈને મોબાઈલ લેવો હોય તો ભરતભાઈ આગળ આવી જજો.
હા.
વિવેકભાઈ, ભરતભાઈને મસ્ત બાકી દુકાન બતાવી દે.
આવો.
ભરતભાઈ એને લોન બોને કરી દેશે, કોઈને કરવી હોય તો.
જૂના ફોન એક્સચેન્જ
જૂના ફોન પણ એક્સચેન્જ કરી દેશે.
ગિફ્ટ પણ આપશે 10 10 માં જવું હોય.
અહીં ગિફ્ટનો બધો સટ્ટો મારેલ છે જો.
આપણે દુકાન નામ હોય Mobile phone હો.
My phone. ફ્રેન્ચાઇઝી છે ઉમિયાની, my phone Umiya.
મારા મોબાઈલ, મારા મોબાઈલ.
સ્માર્ટ વોચ પણ છે, બધું છે.
નથી. આ બધા મોબાઈલની વેરાયટી છે અહીંયા.
તો મિત્રો, એને મસ્ત આપણે ફોનની પસંદગી કરી લીધી છે વિવેકભાઈ માટે. અને my phone નામની આપણે ભાટિયા મસ્ત ભરતભાઈની કામગીરી બહુ સારી છે. લોન બોન કરી દઈએ, નવા જૂના ફોન પણ એક્સચેન્જ કરી દેશે. તો અમને તો ખૂબ મજા આવી. તમે પણ આવજો અને ખાસ ભરતભાઈને લાભ દેજો ને તમે લાભ લેજો. જે કંઈ સ્કીમ હશે, ગિફ્ટ બિફ્ટ પણ સારી મળશે. એટલે ગમે ત્યારે એક વખત જરૂર મુલાકાત લેજો, તમને પણ મજા આવશે. અમને તો જોરદાર મજા આવી. ચોક્કસ મુલાકાત લેજો.
જો આપણે ફોનને પસંદગી પપ્પાએ કરી લીધી હતી, એમાં આપણે ભરતભાઈએ બહુ મસ્ત સારી રીતે ગિફ્ટ્સ આપી છે. ગિફ્ટ એક નથી, ઘણી બધી છે.
હા,
તો હું તમને બધાને બતાવું.
મસ્ત આખા ટેબલ ઉપર ગોઠવી આપ્યું.
તો મિત્રો, આજે મસ્ત મોબાઈલ વિવેકભાઈ માટે ખરીદી થઈ ગઈ અને ભરતભાઈ My phone Bhatia. તો સરસ મજાની ગિફ્ટ પણ અમને આપી છે, તો તમને મસ્ત ગિફ્ટ બતાવીને ભરતભાઈ કહેશે શું શું ગિફ્ટ છે. તો ચાલો ગિફ્ટ એ બતાવી અને ભરતભાઈને બધા શું છે. ભરતભાઈ, એમાં કઈ કઈ ગિફ્ટ છે આપણે આ ફોનમાં?
પહેલાં તો તમારા કોંગ્રેચ્યુલેશન તમને નવા ફોન માટે.
ખૂબ ખૂબ ધન્યવાદ ભાઈ. સરસ આપણો આ ફોનની ખરીદી છે ને હવે આપણી આ બધી ગિફ્ટ છે ને ભરતભાઈ આપણે ગિફ્ટ વિશે કહેશે.
તમને બ્લેન્ડર મળી જશે, ટી શર્ટ મળી જશે, બીજી બધી ઘણી બધી ગિફ્ટો છે, જોઈ લો તમે.
હા હા, જોરદાર આ બધી ગિફ્ટ છે.
હા,
આપણે
ડિનર સેટ આવી જશે.
ડિનર સેટ છે જો આ મસ્ત, એમાં પણ કોઈ નાની વેરાયટી નથી,
કુકીઝ.
હા,
બધું એકદમ વ્યવસ્થિત કંપનીની આઈટમ અને ખૂબ સરસ. અને બેગ પણ છે,
એડિડાસનો બહુ સારો બેગ આવી જશે.
એ પણ એડિડાસનો મસ્ત
હા,
ઓરિજિનલ.
સાઈડ બેગ પણ મળી જશે.
અને સાઈડ બેગ, એટલે પુષ્કળ ખજાનો એકદમ આમ રિક્ષો ભરાઈ જાય ને આપણે મોટો, એટલી બધી ગિફ્ટ મળી છે. તો ભરતભાઈને આપણે ખરેખર ધન્યવાદ દેવો જોઈએ કે ફોનની જેટલી કિંમત છે એટલી તો ગિફ્ટની કિંમત થઈ જાય છે અમે. તો ભરતભાઈ, અમને તો બહુ મજા આવી, બહુ ખુશ થયા, તમને મળીને આનંદ થયો.
સારું સારું, પાછું આવજો.
બરાબર. અને અમારા જે કોઈ વ્યુઅર્સ છે એને પણ અમે મોકલશું ને બધા વ્યુઅર્સને અમે એવી આગ્રહ કરીએ છીએ કે તમે એક વખત ભરતભાઈની મુલાકાત લેજો, ભાટિયા my phone, બરોબર. એટલે ગમે ત્યારે એક વખત ખાસ મુલાકાત કરજો.
કૃષ્ણ મિત્ર, જો તો આપણે છે ને વિવેકભાઈ આવે છે હમણાં. વિવેકભાઈના હરખ અને ઉમંગ ને ઉત્સાહનો આજ કંઈ પાર નથી અને મસ્ત મજાની એની એક મનગમતી વસ્તુ લઈને આવે છે. એ તમે આગળ વિડીયોમાં જોયું હશે, ખરીદી કરવા ગયા, શોપિંગ કરવા ગયા છે અને મનગમતી વસ્તુ છે. તો એ હમણાં આવે ને એટલે હું તમને બતાવું.
હાલો હાલો હાલો, હતા જો.
વારે વાહ, દિવાળીની શોપિંગ જોરશોરથી કરી આવ્યા છે.
હે
દિવાળીની શોપિંગ કરી આવ્યા છો ને
હા હો, દિવાળી શોપિંગ ગઈ.
હા, અમને તો ખ્યાલ છે અમે શું શોપિંગ કરીએ, પણ
હા, તને ખબર નથી.
તને ખબર નથી.
એમને?
તમારા માટે અમે સરપ્રાઈઝ રાખી છે દિવાળી શોપિંગ. પછી વિવેકભાઈ છે ને, હમણાં આપણે બર્થડે આવે તો એનું એડવાન્સ ગિફ્ટ.
હા, ગિફ્ટ. હા હો,
થોડું અંદર બધા મસ્ત ટાઢા
તો ચાલો આપણે અંદર બધું બતાવશું.
હાલો હાલો.
રકમાં બધા.
તો મિત્રો છે ને આપણે હવે પહોંચી ગયા છીએ ઘરે અને મસ્ત તમે બધું જોયું આગળ એમ ઘણું બધી આપણે ખરીદી કરી લીધી વિવેકભાઈ માટે અને હવે ઘરે આવી ગયા છે. અને મેન તો એવું છે કે આપણે ને તમને બધાને તો ખબર છે કે આપણે શું ખરીદી કરી, આગળ તમે વિડીયો જોયો હોય એટલે, પણ વિવેકના મમ્મીને ખબર નથી, એટલે એના માટે આ બધું સરપ્રાઈઝ છે. તો હવે છે ને મિત્રો આપણે વિવેકભાઈના મમ્મીને બધું બતાવે છે ને એ હું તમને બતાવું કે કેવી સરપ્રાઈઝ છે ને એકબીજા જો કેવો આનંદ કરે છે ને વસ્તુ જોઈને કેવા ખુશ થાય છે ને. દિવાળીનો તહેવાર છે, વિવેકભાઈનો બર્થડે નજીક છે, તો આપણે બર્થડે ગિફ્ટ પણ આમાં આવી જાય પછી વિવેકભાઈને, એટલે એડવાન્સ ગિફ્ટ થઈ ગઈ વિવેકભાઈને. તો ચાલો હવે આપણે જોઈએ કે વિવેકભાઈને એના મમ્મીને કેવી ખુશી વ્યક્ત કરે. ચાલો મિત્રો.
અરે પણ તમે ક્યાં ઊભી ગયા છો બધા? હે
અમે બધી વસ્તુની આગળ ઉભી ગયા છે.
હવે ઉભરી ગયા.
એમ તો તમે આજ વિવેકભાઈ કેવા ખુશ છો હે બધું ખરીદી કરીને?
હા, હું ખુશ છું આજ બહુ.
અને તારા મમ્મીને ખબર નથી આપણે શું લીધું, તો હવે કંઈક એમ
ના, એને ભાઈને બધું હું બતાવી દઉં હું વસ્તુ આપણે લઈ આવ્યા છે એ.
હા,
ભાઈ ભાઈ તો આજ વિવેકભાઈ છે ને બધી ઓફરમાં આટલી બધી આઈટમ આવીને ખુશ થઈ ગયા કા?
તો બહુ ખુશ થઈ ગયા.
હા હો.
તો ચાલો તો મમ્મીને બતાવો તમે શું શું લઈ આવ્યા, શું છે. ચાલો મિત્રો બધા જોજો ખાસ.
<laughs>
अभी मजा आएगा ना भिड़ो।
ભાઈ ભાઈ આ તો ભાઈ એકદમ ઓફરમાં ખજાનો આવી પડ્યો કા?
હા, દિવાળી ઓફર આવતી હોય ને અત્યારે, એટલે એવું લાગે છે મને.
હા, બધી વસ્તુ.
તો વિવેકભાઈ માટે અમે મસ્ત ખરીદી કરી, તમને બતાવશું શું લઈ આવ્યા, તો તમે જોવો અને પછી કયો અમને અમે શું કેવું લઈ આવ્યા, શું કર્યું.
હું તો કયુંની વાટ જોતી હતી, મેં કીધું હવે જલ્દી આવે ને તો મને ખબર પડે.
હા, હવે ઉતાવળ આવી
બરોબર,
પેલા મેઇન વસ્તુ હું બતાવી દઉં.
ગઈ.
હા હા.
જી છે ઈ.
મેં માથું
વાહ રે વાહ, મસ્ત મજાનો જો ફોન લીધો છે એ બદલ વિવેક તને કોંગ્રેચ્યુલેશન અને હાજર નરવા રે અને ખૂબ આગળ વધે એવા આશીર્વાદ.
ખોલ તું ખોલ. હા હા
ફૂટા ફૂટા.
અને ધૂપ કરતી ગિફ્ટ પડી ગઈ, લઈ લ્યો.
તો મિત્રો જો આ વિવેકભાઈનો આપણે જે
હવે અહીંથી આમ કાઢ.
હા
ફોન લીધો છે વિવેકભાઈ માટે, એ આપણે ફોન છે ને એના મમ્મી છે ને જોઈ છે, ચેક કરે છે.
હા, વાહ રે વાહ, બહુ મસ્ત છે હો.
અને હા
વાહ રે વાહ, બહુ અસલ એટલે બહુ અસલ એવો જો આવો મસ્ત મજાનો ફોન છે. એ જોઈ અને અમે બહુ રાજી થઈ ગયા છે.
વારે
હા,
અને બીજી વાર કોંગ્રેચ્યુલેશન. અને આની હારે એકદમ ધમાકેદાર ઓફર દિવાળીની હાલતી હોય એટલે બધી ગિફ્ટનો ખજાનો અને ઢગલો થઈ પડ્યો છે.
હવે જોતા બધી વસ્તુ.
ભાટિયા my phone Bharatbhai પાસેથી આપણે ફોન લઈ આવ્યા ને એની આપણે ગિફ્ટનો ઢગલો કરી દીધો છે મિત્રો.
અહીંયા
હા
તો ચાલો ગિફ્ટ પણ તમે મસ્ત જોઈ લ્યો.
હાલો, ગિફ્ટ વિવેકભાઈ મને બતાવી દ્યો.
જો આપણે ભેગું આવે મળ્યું
આ બધું જો
ટોટલ 10 ગિફ્ટ મળી છે.
10 ગિફ્ટ.
10 ગિફ્ટ મળી છે અને ખૂબ એટલે ખૂબ સરસ એવી ગિફ્ટ છે.
હા,
જો
ટી શર્ટ છે આ.
જો મસ્ત મજાનો સેટ ભાઈ ભાઈ તો મસ્ત હતો.
જો ટી શર્ટ છે.
બીજી ગિફ્ટ શું છે?
બીજી હેન્ડ બ્લેન્ડર, આપણે લાઈટ ના હોય તો હાથેથી આપણે જ્યુસ છાશ કરી શકીએ એવી
આ બ્લેન્ડર, હેન્ડ બ્લેન્ડર.
વાહ ભાઈ
બધી ઘણી બધી ગિફ્ટ હું તમને બતાવતી જાઉં. જો મસ્ત મજાની આપણે નાસ્તો કરવો હોય તો એના માટેનું પણ છે.
વાહ રે વાહ, મસ્ત આવી છે.
બહુ ઘણી બધી એવી સારી એવી ગિફ્ટ ભરતભાઈ આપી છે, તો ભરતભાઈને thank you so much.
હા,
અને જો
હા,
ડિનર સેટ.
મસ્ત ડિનર સેટ
આપણે my phone ભરતભાઈને કંઈક આવીને આવી બધાને ગિફ્ટ આપતા રહેજો અને બધા.
અને ભાટિયા my phone દુકાન છે ભરતભાઈની ફોનની, ને ભાટિયા આપણે એક ગિફ્ટ નો ખજાનો આપી દીધો છે મસ્ત મજાનો.
હા, તો બધા વ્યુઅર્સને કહી દે કે બધા ખાસ લાભ લેજો કા.
હવે એક આ વજન
આ કપ્સ બધા, પછી
આ
હા,
આ પ્લેટ,
4 કપ, 4 પ્લેટ ને 4 બાઉલ.
વાહ રે વાહ, જોરદાર હો ભાઈ.
વાહ રે વાહ, બહુ મસ્ત મજાની ગિફ્ટ. હાલો આપણે
બે
ડિનર સેટ મોટા મોટો.
ખોલતા જાય. આ પડવા માંડ્યું બધું.
ડિનર સેટ છે.
ડિનર સેટે ખોલીને બતાવો જોઈએ. ચાલો બધા વ્યુઅર્સને. વાહ ભાઈ વાહ, મસ્ત મસ્ત ડિઝાઇનમાં, મસ્ત કલરમાં, મસ્ત
ઓહો, વાહ વાહ, મસ્ત મજાનું બધું. હા હો.
ઢાંકણું આવ્યું.
ઉઠાવ આવે એવા અને સારી કંપનીના
અને અને કંપનીનું બેગ
અને કંપનીનું બેગ.
એડિડાસ.
મસ્ત મજાનું.
એડિડાસ.
અને હજી એક આપણે જવું છે ને હરિદ્વાર યાત્રા કરવા, એના માટે થેલો, બેગ પણ, ટ્રાવેલિંગ બેગ પણ આવી ગઈ છે.
થેલો બેગ, વારે વાહ, ટ્રાવેલિંગ બેગ બહુ મોટી છે, બહુ મસ્ત છે અને ઘણી બધી ઓફરનો અમને લાભ મળ્યો છે.
હા,
તો તમે બધા પણ જાજો ભરતભાઈની દુકાને. ભરતભાઈની દુકાનનું છે નામ my phone અને ભાટિયા પ્રોપર.
અને હજી આ એક ગિફ્ટ છે હો, એવું છે બે.
હા, મોબાઈલ સ્ટેન્ડ.
એક સ્ટેન્ડ છે, પછી એક ડેટા કેબલ ફ્રી આપી છે,
બહુ બહુ ખૂબ ખૂબ ધન્યવાદ ભરતભાઈને.
એક થેલી આપી છે. એ તો ફોન ભેગી આવે ફ્રી હોય.
વાહ.
ફોન આ તી તેમ જ ને ફોન આમાં.
તો હવે તમે બધી ગિફ્ટ ને મોબાઈલ જોઈ અને શું કેવા ખુશ થઈ ગયા એ કહી દો.
હા, અમે બહુ ખુશ છે અને અમારા છોકરા ખુશ એટલે અમે અતિ ખુશ.
બહુ ખુશ છે.
તો વાહ, તો હવે આપણે પછી વિડીયો બહુ લાંબો થઈ જતો હોય તો બધા વ્યુઅર્સને આપણે કહી દઈએ ગુડ નાઇટ. આવજો મિત્રો, ગુડ નાઇટ બધાને.
આવજો. આ બધા પડ્યા રાખે છે હવે.
અને આગળ મસ્ત વ્લોગ જોજો અને સપોર્ટ કરજો.
હા.
હા, ગુડ નાઇટ.
તો ચાલો મિત્રો, બધાને ગુડ નાઇટ.